કમ્પ્લીટ બનાવજે પેક પાવ.
કમ્પ્લીટ જ કડક.
કડક જ.
અહીં જો આજે મને કેવો.
ચોખ્ખો હ.
ચાય પડ્યા ભાઈ મજા.
મોવડોનો હ, મોવડોનો.
બહુ ટાઈટ બનાવ્યો છે હવે તો પેક. અયો અહીં જોજો છોયો તું મારે આટલો ચાલવાનો એમ કહું યાર.
આવો બની ગયો.
બની ગયો નહીં હાલો.
હા ભાઈ અમને કે કહું આ જો એમાં કેટલો દારૂ આવે એમ કહું હે.
આ ફૂલ થઈ ગયો.
આ જોજો હે
ફૂલ થઈ ગયા.
હવે ઘેર જતા રહો, ફૂલ થઈ ગયા હો.
તમે આખો ગિલાસ મારે મને તો એક જ ગુસ્સો આવે એમ કહું હે.
કઈ એક ગુટરા બે પેક તો મારે હતા મેં.
અમે
અરે આ દેખાય નહીં મને હું કહે.
હા, આલે હતો ખરો અડધો પેક.
તાર ગિલાસ પડે, તાર ગિલાસ પડે. આ જોજો આખો પડે હો.
માટું પટી ગયો.
પહોંચી જો નહીં તું પીજો આખો મને તું આટલો જ ગુસ્સો છે મારે કહું તું મને હાલ મજા.
આવા ફૂલ થઈ ગયા હા. ઘેર જતા રહો તમે અહીંથી, અહીંથી ઘેર જતા રહો તમે.
હા વધારે એમ કહો. અરે તાર આવો કે ના આવું દારૂ એમ કહું. વધારે તું એમ કહો દારૂ.
તમે.
અરે બાબા
એટલે તમે ઓના હારા મારી નાખી શું? મર્ડર કરી નાખી એવું લાગે તમે.
કલાકથી બોલ બોલ કરતો હતો મને.
હો, મારી જ નાખી તમે. હા, કઈ જતા ના તમે.
ફૂલ થઈ ગયેલો ના,
આયુ બ્રો, કઈ જતા ના.
ફૂલ થઈ ગયેલો.
હું ફોન મારું છું યાર, ઓને મારી જ નાખી એવું લાગે જો.
અમે નહીં મારે, મારી સોગન અમે નહીં માર્યો ને.
હા હા, આઈ નહીં હશો ના.
હું નહીં બોલાવ કોઈને, ના બોલાવ કોઈને, નહીં બોલાવ.
હા, હું ને આ તમે કઈ જતા ના અહીંથી.
અમે નહીં મારે કોઈને, નહીં
અમે નહીં મારે.
અહીં બ્રો, કઈ જતા નહીં બ્રો, મને જોવા દે, જીવક મરી ગયો આવો.
મારે અમે.
હા, ઓના તો મેં હાર મારી જ નાખી એવું લાગે.
અમે નહીં મારે બનો ના,
CID ના ના, હું CID phone મારું બ્રો, કઈ હાલતા ના અહીંથી.
અમે નહીં મારે બનો ના,
હાલો હાલો, હા, CID થી બોલો. હા, એ મર્ડર થઈ ગયું એક, ફટાફટ આવજો. અરે બે બે જણા હે જી કાતિલો આવે છે. એ હા, ફટાફટ આવો તા. એ હારું, CID આવે ને બે આવો તમે. હા બીજું ના ના, તું તમે બે દાડા ત્રણ ચાર દારૂ પીતા મર્ડર કરી નાખી તમે.
અને અમે નહીં મારે. આ તો ફૂલ થઈને હુઈ ગયો.
જોજે પાછો પાછળ બીતો ના.
ના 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 બી હું.
અરે પાછું, અરે શું કર, ઉભો ઉભો, અરે પડે પડે, અરે પડે,
અરે ચાલો આમ.
અલે નહીં પડા
અરે નહીં
અરે પડે,
અલે
પડા દે, નહીં પડા.
અરે પડે, અરે પડે.
ડોહા
અરે ના,
હારા મારા હારા તઈ બે કોક દાડો જીવ લઈ લેવાના મારો.
ચાવ ડોહા બીજા હું
હા,
તને કીધેલું પેટ્રોલ પૂરવા
પેટ્રોલ તો બાજરી વેચીને પૂરા લાયા હું.
પેટ્રોલ નહીં પૂરી તમે.
કેટલાનું પૂરી?
150 નું પૂરું, પણ પૂરી કોક વાળી સિસ્ટમ ભૂલી ગયા.
ભલે હો ભલે
અરે મારા
અલી હો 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 હો
તારે પૂરી ગયેલો.
કોક
ભૂલી ગયેલો હું પછી પેટ્રોલ.
કોક દાડા તો એવો મારો કેસ લડવા બીજા વાળા એવું લાગે.
ના, એવું ના બને.
અરે મને તો પાડ્યો.
જો તો
અલે
અરે લ્યો,
ગાડી, અરે ગાડી તમે જોવો તો ખરા કે
અરે યાર, તમારી ગાડી જેવી પણ BMW કઈ?
ગાડી આજકાલની થોડી. હા, BMW માં છોકરી લઈને ફરવા ગઈ.
આ હારો કોક. હા બરોબર.
કોક આસાડા ભૂલો પડે.
હોની તો સડે નહીં હજુ.
અમારે કિસે મોડું થાય, પેલી બોડી ગંધાઈ જાય તો.
હા હા, સડી ગયો. હા હારા યાર,
લાવો બરોબર બરોબર, હું મારી જઉં દે સર, હું મારી જઉં.
માર તો હવે એવું પાકડી જઈએ આપડે તો. હા જોયું,
અરે
પેલે હરગવાની શેક જેવો પણ જોઈ કેટલું કહે તમારું કોમ ની ડોહો ડોહો પણ જોઈ લે જરા આટલે તું
અરે વાહ વાહ,
જોયું ને.
આ ચાલ એ જોવું તો જ પ્રોબ્લેમ આવે.
પ્રોબ્લેમ હારો તો જ હતો કે નહીં કે સારું થઈ ગયું.
આ નવી નવી લઈ જ જોવું હોય.
એક ફરા ઘોડો મને લઈને ના ગયેલો, ઘોડા નામ કરી માર્યું ખોદમાં.
હા, આગળ
હારે મને હારું રાતે પાછી બહુ બીક લાગે. હા, આગળ મારે વાહે બેવું પડે.
એટલા જ આગળ બેઠા આખું એમ કીધું કે BMW લઈને આવ્યા હતા ના.
આ તો છોટી સાયકલ વાળી
એ
તે બે પનોતી હોય એવું લાગે મને.
અલે અમે પણ હતી તે ખાઈ તો નહીં પણ એ જ હારું પણ હતી.
આ ડોહ પણ હતી.
મને બાઈક જોઈને એવું આવે તમે લાવો ના કેમ કે ના નહીં એવું બોલો.
આજે હારું નાઈન નહીં આવી એટલે.
મારે ટીમમાં કોમ કરવું કે
અને આ કઈ ગયું? પેન્ટ બેન્ટ નહીં લાયા
વાહના વાસી લાડવા ખાઈ જાય ચાલ તો વાતો ના કરતા પા.
એવું? ના ના, કોઈ ખબર નહીં પડે.
વાહ વાહ વાહ. અરે જોજો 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 જોજો.
જોજો
હા,
તો પાડો આ તો નીકળ ને.
લે હાલ. હા, હેડી લેજો તમે. હા હા
બે એમાં શું થયું? હારો મર્ડર નો કેસ
હા, એક દાડા જેવો તો નહીં બેરાઠી વાળો.
એકલા જીવો હોય તો રબર બનાવવું ના ફળાતો.
બસ બસ,
હા, કન્ફર્મ ને?
હારો મેલ દો ગોરી જોજો. હા,
હા, પેલો કોક બંધ કરવો પડે
કોક બંધ કર દો.
ચાય બાઈ કા લેજો બહાર કા ગુંડા બુંડા હે તો.
બાજરી વેચીને પેટ્રોલ પુરાઈ
એવું? લો, હા, તમારે ચાવી.
ત્યાં આ તો બાબુલું હાજરે ગળાઈ.
ત્યાંથી આગળ.
લો, આગળ તો
આટલે હદાડે તું બે બે સૂટ ધોયો. હા, એ અભિજીત, આ કૂતરો તને નાના તો કીધે નહીં લાવ્યો એમ.
હા, અલે હારું કીધું ખૂર બુર હોદવા માટે, એમ ચાર્જ કરવા માટે લઈને
એક તે મરાઠી બોલે ને એક ઉર્દુ બોલે, તે નહીં તમને ખબર પડતી કે નહીં મને નહીં ખબર પડતી.
કોમનો જ કૂતરો નહીં. હા તો
હવે
વાંધો નહીં, હાલો ના આવી ગયા તા હંગાત.
ચલો હેડો.
આવી ગયા તો આવી ગયા. તો શું કરતો તમે ખબર હે?
હમ કઈ બાજુ?
ખાવાનું બાવાનું હોય તો ખાતા ના પા.
અરે ભૂખ તો લાગી છે.
ના ના ના, પણ હું તો મારતા આજે ત્યાં ખાઈને આવ્યો.
બાઈક જોતા હું જો તમે.
કોઈ નહીં અડે.
અરે હારો હારો,
હે હે હે.
ના ના, આ તો કોક કાલે
કીચડ બહુ હોય તો.
અરે આપણે તો કેસ સોલ્વ કરવા આયા કે પછી પેલા મ્યુનિસિપાલિટી વાળા જેમ
બંને આગળ થોડો
તો હારો આટલો બધો કીચડ હારો કે ચંપલ પેલા તો સારું.
મારે બૂટ લાવવાના હતા.
હે.
અરે હો,
આ બૂટ લાગે પણ
અને તો માં હું બૂટ હતા.
પગાર તમે ટાઈમે કરો અમારો.
ઓ હારું હારું, પણ મારા ઉપરથી જે મોટો સાહેબ હે ને એ મારો ટાઈમ નહીં કરતો.
એવું હેલ્મેટ તો કાઢો હવે, પહોંચી જાય ઘરમાં ભૂલો હતો.
હા, મારે હેલ્મેટ મારે જોઈએ જ.
લા લા પકડું
એવું હાલો
અભિજીત
ચાલો.
જોજો. હા, લાગી રહે ન્યા નામ જો પતરું ના
એને આપણે પેલી વાત કરતા પેન્ટની તે શું હતું? એ હોનો કેસ હતો?
પેન્ટ. હા, પેન્ટ કઈ મેં લે આજે તમે.
પા બૂટ જોજો, આપણો કૂતરો તો ના લેજે, પણ અમનો કૂતરો પા.
હો
અરે ને એક નંબર નેનો આવી ગયો.
મને લઈ આવજો આ વખત પગાર થાય એટલે.
પગાર થાય એટલે તને બી લઈ જાય.
હેડો.
તું પેટની વાત કહેતો? ભજીયો
હા
ઓહો, એટલે
ભજીયો બનાવ્યો હારો ધીમો
હમ એ
બરોબર.
સ્વાદ, એટલે બટર વાળો.
હા
ના ભાઈ,
અમે તો ઘર ફેમિલી ખાધ્યો
હા
ઓહો,
અને મારું બૈરું કે સવારનું સામે ખાવા મિશ્ર જો.
હમ
હારો બધા હુઈ ગયો,
વાત કરો.
હુઈ ગયો ને રાતે બી ઉઠી ખાઈ ગયો.
હા
સારું એટલું વીત્યું, એટલું વીત્યું, એટલું વીત્યું ને કે પેન્ટ અહીંથી દદરવાનો ચાલુ કર્યો ને તે શેક નારો જીત્યો તો હોદી તો
હા હા
તાર તો આખું ગોમ બેહોશ થઈ ગયું હે.
ગોવાળો મારે હું લેવા દેવા.
કોઈ લેવા દેવા
હું ગંડા છે ચવાવું.
CID ઓફિસર કોઈ આવે ના એટલે
હા, એ બરોબર.
ચલો આપણે કેસ સોલ્વ કરવાનો.
કોઈ કહેતા નહીં પાગો પાવ
હો, આ તો અમને અમને વાત કરી.
ચડ્ડો તો એલો ઓફિસર ચડ્ડો તામ નવો હોકા નહીં.
એવું 99 વાળો કેસ કેસ
હા, તમે જે પેલો ફોન મારે તમે ને તે શું પ્રોબ્લેમ?
ઓ
હું
પ્રોબ્લેમ જો ના મર્ડર કરના છે આ બે
કોણે કર્યું?
આ બે
આ બે કરે એવું તો લાગતું નહીં, પણ પેલો હોય કાળી બંડી વાળો એ મારો હારો પેલી જંગલી ભેંસ જેવો.
ના સાહેબ ભદ્ર ઉતારમાં પેન ક્યારે ભૂલી જાય કે હું
હું અરે એનો પ્રોબ્લેમ નહીં, અફસોસ એ
તા
રાચીયો કઈથી આવ્યો હાવ?
વાતનો. હા, કે અહીં અમારું આખી મેટર અલગ હ. એ પછી એ તમે કેસ પતાવી પછી તને વાત કરું.
આ બી તમારે કેસ પતાવો કે
એ ભાઈ તમે હારા
આ કઈથી આવ્યો ચડ્ડાવાર?
CID જેવા જ લાગતા નહીં.
ઓ વ્યવસ્થિત બોલ, દયક મારે તો લફ દે લોબી કરી દે, ઊભી કરવાની રમ.
કઈ આ ચડ્ડો કાંઈ નમળો ને મારે નું.
અભિજીત
આ એકના તો પતાઈ દીધે હ,
વધારે થઈ ગયું.
એટલે તું અમને
બીજાને પતાવી દેવાનો.
આ બીજાને પતાઈ દે હે નહીં.
પતા અમે
બંદૂક લાવ્યો તું
હું બોલ્યો નથી, ઘેર મિલી આવ્યો.
માર જોડે પડીએ બંધુ.
લાગે એવું.
એ બાટલી ચૂપ.
ઓય બ્રો,
બોલો સાહેબ.
આનું મર્ડર થયું કેવી રીતે?
જોઈ લેવું.
એ તો તમને મને ખબર પડે, તમને કો બોલાવત.
ડોહ ચેક તો કર.
એસીપી સર.
હા કે પછી ગયો.
ચેક કર કે ચેક કરો.
અલે એસીપી સર,
હવે ઉંમર નહીં થઈ ગઈ તમારે ભાઈ, મારો નંબર અહીં આવવાનો.
એ તો પછી મોડા.
પણ જોવા તો ખરા પહેરવાનો.
હું અરે
અરે અભિજીત, મેલ મેલ.
હારું દેશી આ તો બહુ પાવરફુલ હ.
દયા માર લે ની.
અરે આ પેલું પીવા કાંઈ
એ પીવાની એ તો
હા, પીતા અરે ચેક કરતા,
કેસ સોલ્વ કરાયા.
એ ચેક
ચેક કરતા અમે
લેબોરેટરી કરે.
કરતા લેબોરેટરી કરવી પડે.
ચેક કરતા કે
લેબોરેટરી એમ ચેક કરવાય,
ગમે તે એક જણ બોલો. આવા લેબોરેટરી કરતા કે મૂળો કે ગોળનું.
પણ લેબોરેટરી એમ ચેક કરાય.
હા,
આમ પેલું એવું લેવાનું હોય સેમ્પલ ખાલી.
શાખવાનું હતું ને, પણ અમે કીધું ટેસ્ટ મારી જોઈએ છે.
બોડી પર તો મોસમ બોસો બગડે. હારી
અરે લાસ્ટ ઘંટા હતા ને.
રે. ઓય, જો તો આ મોજા બોજા લાયા હું ગ્લોવર.
અરે લા લા તમે
મારા હારા ગ્લોવર હે ને ઘેર ને ઘેર રહી ગયું. હવે ભાઈ ચેક કરવા દે. આગો બે થોડો. ઓય ખાટો સરગંધ સીટી બે ને તમે વ્યવસ્થિત બે હો. કેસ સોલ્વ કરવા કોકની મૈયે તો માયા મારા હારો
લો ને યાર, એસીપી સાહેબ બોલો ને તમે યાર.
હારો દાંત નહીં કરે કે નહીં કરતો. હારો આવરિયાનું કરે કે બાવરિયાનું મારું તો
ખરા બોટ આપ્યું એની ખાટું છે.
હવ
બે ચેક કરવા દે મને. હે
ડો
ઈ તમે આ છોડો છો.
તો આજે
આજે હાર પીજી ને જેલો પણ હારું ઉભરણ હતું.
હમ.
ચોખ્ખું ના મળે.
સોકું ના મનતા ઉભરણ પીવું તો મને પાછળ પાછળ નીકળી જાય.
ઓહો,
મારા 50 રૂપિયા માથે પડે.
કીધી હોત તમે અભિજીતના બે વેલા અહીંયા આગળ હતું.
હારું આ પાછું
લાયો હે તો પડી.
અરે
કેટલા એમએલ? 10 ml.
કેટલા એમએલ?
10 ml.
ઓ તે તમે શું કરે?
ના શું કરો?
અને મર્ડરથી હોય 6 ml.
ના ભાઈ.
કેમ ના આવે?
એવું જ હોય.
પેલી સાયનાઈડ બી ગેલબડ કે હતું.
કરો હડો ને પછી
જલ્દી યાર કરો.
હું હા ને પછી મર્ડરનું પણ કશું ખબર પડતી નહીં એવું લાગે.
અભિજીત
હા,
ખબરો કે નહીં ખબર?
અરે હા, ભલે કોણ તમારી બાજી છે ને
આ મારું કોશનું 10 દાડા કાલે કોયલો દારૂ પી ગયો.
એવું હે.
તા
એટલા એવું ને હેરાન લોહી કોયલું કોયલું
કોયલું ને અધુરાપુર નો પેલો શું કહેવાય આ વાડે એને કે થોરિયાનો મૂર્ખાનો એ વગાડે.
એ ના દીધે એટલે
એટલે
ઓને જીવું કાઠું. આ પેલા જેવું નહીં, ફક્ત તમારા માટે 6 જ મહિના છે.
એવું એવું એ આ કેટલા હવે?
હા, ઓને અમારા લેબોરેટરી પર આધાર.
પૂરા 3 મહિના.
એવું?
તને ઘરના જવાબ નહીં આલો પડે.
ઉભરે પણ પકડ લે, પકડ હરકી બે નકર લેબુટી કરવા તારી લેબુટી કરી દે. હારા
અલી
અરે
એ સાહેબ, આમ કેમ કરો તમે?
અભિજીત આમ જાય
ઓય કઈ અલે સાચી જો વાત.
અમારે સીપી સર ઉપર તમે કઈ પડો? સચી ગયો આ એ જવાના એવું લાગે.
આગળ બે હાથ મને દારૂથી નફરત ઉભરો ભાઈ તો ચાલે.
એવું
પણ બે બે એસા કે હજુ હજુ ફૂલ
ઓય બહુ આપણે જે વખત નહીં, આપણે જે ઓફિસ પર જે ડૉક્ટરનો મેં ભૂલી ગયો.
દોઢ
હું
તમને નહીં આવડતું.
ચાલુ કે
સારકી સારકી કારણ બોડી પ્રસ્તુત કરો.
ચાલુ કે.
એમણે કહેજો નવા નવા સ્ટુડિયોમાંથી બોડી આવી છે.
લો તમે ગાલ દો.
મેં પા વેલા વેલ આવજો. હા
હા હા,
એટલે હારો દારૂ જો તકરો વજન વધી
આ પા મને
એટલે હારું વજન હારું તો બોલાગે.
ગયું.
આ મને હારા બાથે પડી જાય એમ કરે. જલ્દી આવજો ભાઈ. તાર પ્રોબ્લેમ શું હતો ચાલો? હે તમે શું બોલો? 190 વર્ષ હેડિંગ કામ કર્યું મેં.
કઈથી આયા?
હાથ ગળે ગયો હ.
સાહેબ જોવું નહીં આપણે મર્ડર?
મર્ડર
મર્ડર
આટલા આટલામાં જોવું નહીં કઈ?
તમે થોડીક વાર હોય
હમણાં અંબા
ખા એસીપી સર બે ખુરશી બે.
તું અભિજીત
બેહવાનું પછી શોધવાનું.
એટલે પેલા ચેક કરી લે ને પેલું.
તારા મને પીઠમાં બીતા થોડી વાર દેવાની.
હા, બે બે.
હા બે
અલી અલી
અલી
મારા
એસીપી સર શાંતિ શાંતિ.
જોઈને બે હન જોઈને
તારા વાળી ખુરશી હે.
હો ડાયરેક્ટ જતી રહી હાથે પેલા મગા.
તા હું લીટ થઈ જાય
તમે પીને આયા હતો હું ગબડો હા.
ये दोनों केस सॉल्व करे बाद में तेरा के मैं देखता हूँ। ओए अभिजीत,
ના
આમાં હારું વાઇટ શું
હું ડ્રગ્સ શકું.
લાઈક કંપની જોવા દે તારી. આ તો અંબુજા ટ્રક્સ.
સમજી જા.
ડ્રગ્સ
આ માણસ ખેંચે ને અહીંથી એનો લખવો જ થઈ ગયો.
હા એવું
હા તો ત્યાં આમ જ થાય ગયો, બધા આમ જ થાય,
એમ તો હાલ પાવરફુલ આવે
એમ જ થાય. બહાર પૂરા ડ્રગ્સ, રેડીમેડ ડ્રગ્સ.
એવું.
સાહેબ.
આ તો રેટ
અને આ તો ચીવાની,
હું કેવું સાહેબ, હવે ખરા પણ એ સાહેબ, એ
આ તો બાદશાહ મસાલો.
ઓય યાર નહીં કર વચ્ચે કેસ સોલ્વ કરવા દે.
બે રા
બે રા સાહેબ એવું લાગે.
એટલે ઓછું હબરા હવા એટલે
બોલ
બે રા બે આવો કરા કરે તમે
હો હતા ઓછું હબરા.
પેલા ટીચર જેવું નહીં. मेरा भाई बोल नहीं सकता, तेरा भाई सुन नहीं सकता.
અલી
તે વાંધો તમે
પેલું બૂટને એવું કઈ કાઢ્યું?
તે ઉતારી મિલી.
અરે કૂતરો હો પાવ કૂતરા લે.
કૂતરો
મારે તો લોકવાળી સિસ્ટમ.
એવું હે ને, કૂતરો ભાઈ આપા આપણે
તા
આપણે બે
ત્યાં
મારા અંડુખો પડે ને, અંડુખો તો જ બૂટ પહેરાય.
એવું.
તા મારા સિવાય કોઈ પહેરે ને આપણે આપણે ખીટા આવતા આવતા.
અરે આ તો ડ્રગ્સ નો લે ડોહા,
એટલે
હું
મેઠું
મેઠું બટાકા
બેઠું ને
તા હું એ લઈ જવું આપણે, પતી ગયું.
ડેટેમ નાખવાનું.
અભિજીત
રાગરે હમણાં
હમણાં અહીં બધું લાઈવ ચાલુ હા.
બધા જોવી હી.
તારે કેવું લાગે?
એટલે પેલું લો આ દવા.
આ તાર ઘેર બેઠી હો. આ દવા હા હોમિયોપેથી. આ જ્યારે માણસને ઉધરો થાય, ખોસી થાય, કોઈ પણ વસ્તુની જે એસિડિટી થાય, એટલા માટે આ દવા વપરાશવામાં આવે છે.
થયું ભાઈ? આ
મારે ઘેરથી ઉધરો થઈ લેજે.
ફૂલ થઈ જશે.
તાર ક્યાંથી ઉધરો થઈ?
આના ચમ
હું દવા ખોરતો જ આવી તો.
શું થયું હે?
આ દવા
ડોહા
અરે તમે કેસ સોલ્વ કરવા કે પછી
એ નહીં પકડી લે.
જાન
અલે ને સો બે ચમ ડોલ ડોલ કરું?
બે હાથ ચડ્ડો નહીં, તરત
કચા પેક તો નહીં મારતી દેવા તારા.
વસ્તુ નહીં.
અને તું માં સારો.
ઓય
આપણે કે પમાઈ
પવન યાર બટા કેટલા હા એ અમે પાછા કોઈ ગયા.
બટાકા મળે એટલે ને બે એમ કરું,
આવડી ને આવડી ઈયરો પડી.
બે મળે
કાલે ગુજા હું કહેતો બાજરીનો લોટ હા.
અલે આનું
તો આપણે કે નહીં દરાયું નહીં,
આપણે ઘેર ઘઉંનો મારે એક દાળ હરખી નહીં રહી, બધી હલી ગઈ.
કોઈ જોતું જ નહીં જોતું.
ના ના, હું જોઈ રહ્યો ને બસ.
ના કોઈ નહીં.
આ તો કોઈ
હા, કોઈ આવવા ના દે હાલે મય.
જોઈ રહ્યો હું.
ના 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 આવે તો.
કેસ ચાલે.
જોઈ રહ્યો
એ પેલું એવું એનિમલ જે ડ્રગ્સ પેલો વપરાય ને
હું
નિશાન મળ્યું,
નિશાન
પણ ઈ તો મેં પેલો લોટ મેલેલો.
ફિંગરપ્રિન્ટ મળી છે, લઈ જવાની.
ફિંગર. અરે તું એ સૂટ્યો નહીં કર, લાવજો સખારજો. હું
મગ બનાવી
મગ.
શેખાડ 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 જોજો પા.
અરે થોડા રોટલો હાલતા મળે.
રોટલો નહીં માર
અરે આવો આખો માહોલ બગાડે.
અલે મજી.
ફાકી માર. હા,
હા,
સારું.
સ્વાદ તો સારો હારો. હા હારા દારૂડિયા દારૂડિયા પણ ખાવાનું સારું બનાવી.
વળતર ડબ્બો પર લે,
હા મરચક નાઈ
વળતર ડબ્બો પર લે. ઓને પૂછ લો હેડો કેસનું.
ઓનો સાખી લાજે સ્વાદ.
એટલે તેલ સોખું
એ તું દાટો પીજે ને એક ઓતેડું નહીં રમાઈ.
અલી
આ હું હા
મને તેલ જેવું લાગે.
અરે તું કીધું બનાવી
એવું ડોહા હું. હા
આપણું બાથરૂમ ખરી
હમ
તમે ટટ્ટી કરવા બેહો,
હા
એના જે પેલા બેક્ટેરિયા પડે ને, કોકના પીળા હોય, કોકના લીલા હોય, કોકના લાલ હોય, કોકના સફેદ હોય, પણ જે આ ખરું ને
હમ હા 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 હા,
હા
એ સ્પેશિયલ પીળા માટે.
બરાબર.
હમ
એટલે કે પીળા બેક્ટેરિયા ખરા ને એની બીજી ટોંગ મારે જોર બુકાય.
હમ બરાબર.
સમજ્યા?
હમ
સમજ્યા સમજ્યા
સમજ્યા?
સાહેબ ઓય કાર હોય તો પણ
સમજ્યા.
કાળા માટે સારું.
દવા જ નહીં કરવાની.
એ તો પછી બારીના 107 રોટલા ભેગા થાય ને.
કેમ નહીં બનાવી દેવા?
કેસનું કરી લેવાડો ને વાત હવે. ખાવાનું તો હું હમણાં ડબ્બો ભર લઉં.
એ ઊભી થા ઊભો. અને પેલાને તો શું થયું?
આવો તો માથા હાથી મેલ દીધી રોવા ચાલ ને.
મારી દી.
શું થયું હે?
એ પેપર પેપર વાંચ્યું કેમ વારમ? ઊભો થા,
અરે
બોલ હેડ. ઓય બાબા, તારી માની સોગન ખાઈને બોલ, બોલવાના કરી હું તને
હું હા કશું નહીં કર્યું, ભૂલ થઈ ગયો તો ભૂલ ગયો.
એટલે આ બની ગયો.
આવો બની ગયો તે પેજ એટલે હે કરે.
પી ગયું એવું લાગે ને.
કોના હારા.
મારી માની સોગન હું નહીં માર્યો એના.
હા લે પી ગયો.
બોલો ને પેજ બોલો બે હાથ પેજ ને.
બેહાડ દે ને, બેહાડ દે, બેહાડ દે.
લે, આપણા જોડે બધી દવા.
કશું પી ગયો.
તું બોલ.
પછી વિધિ કરીએ.
હા, હજુ કહું, સાચું બોલ.
મારી માની સોગન હું નહીં માર્યો એને.
અલે માના જૂઠા આમ ખાયા આવે મારે.
માનાની મી હમણાં સોગન ખાઈ લે ને અને દ્રપુનું ઉભરણ નહીં પીને આવ્યો.
હમ હમ
ના ના, તમે ના ખાતા કશી યાર.
કેવું ઉભરણ, કેવું ઉભરણ?
તારી પેઢી વિખેર નાખ્યા. હમ
24 કલાક ચડ્ડામાં જ ફરવું દીવાન દાન.
હમ
માર જોડે
હું કેવું
તા પાવર એટલો
પડેલું માર જોડે પડીએ તો
સારું બ્રાવો મોણાની આપણે જૂની વિધિ જોઈ લેવું. પેલું આપણે
હો કરી નાખો ને.
ઓ કર નાખો ને.
એક બાજુ કરા ફોન
અને આવો તો હે જ કરે ચાલ રેસીપી
એ નહીં પી જીઓ કશું કેવું લાગે દારૂ જોડે આવ્યું.
એને વચમાં લાય
થોડુંક થાય. હી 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 હી.
અને આમ ફરીને બે અને પાછળ હું લખાય રોબર્ટ.
રોબોટ આવે
રોબર્ટમાં કામ કરું એમ.
રોબોટ હે, રોબોટ હે ને. હારું ખબર
જોઈ લેજો. હું ત્યાં ન હતું લેવાય.
અરે ઉભરે હોય તું હમણાં જોઈ લેવા દે. સાચું સાચું બોલજે ભાઈ. ની હો અમે મજાક કરવા નહીં અમે. હું કેવું દયા
સાહેબ, હું કે હું બ્રો એ બી બેસી બેડા સાહેબ.
પેલા પત્રનો કોનો કોનો બોલો ને.
હું કે હું બ્રો, તમે CID વાળા કે પછી બુઆ?
હું બોલો. અમાર ડબલ એન્જિનની સરકાર
અમારે આ ના બે અમે હે
તો આવા નહીં સમજે.
બે બે
આ બે કોકના પેજ તો વારવાનું બોડી મારે તો મેં લેવાની બે.
હા,
પણ આ તો કેસ સોલ્વ કરવા આવ્યા, તમે તો આ તું ના મળે
પણ આવો તો ચાલ હે કરે.
ઓમે કેસ સોલ્વ થાય ને ઓમે કેસ સોલ્વ થાય, બે બાજુ.
હા, કોને તું ના એના મેં હાથું હાથું
તો આમ છે કેસ ચાલુ હે.
આ હા
બોલાય.
મને શરદીની ગોળી આલજો, શરદી થઈ ગઈ.
ડોક્ટર નહીં,
તને આલુ હમણાં પેલો જાપાનથી મંગાયો વિક્સ.
હું કહ ભૂવો હ, શરદીની ગોળી તો કરતા હો ને.
હારો પેલા પૂરું કરો ને. હારા
સારું ને
જાપાનની દવા આલવાની તને.
પેલા બોડી વોશ કરતા કરતા વાનું પિક્ચર પૂરું થઈ જાય.
હો
અમેરિકાથી લાવતા સ્પેશિયલ
પેલી આપણે જો CID તો રાગ આવવાની જૂનું થોડુંક કરી નાખવાનું વિધિ વિધિ બોલ.
હા હા હારા બતાવી બંધ થો.
ટોટલ પોરા કરા તો પહોંચવા એમ બેઠે જેમ જમવા બેઠે એમ.
ના ના બરોબર એમ જ.
બરોબર છે.
એમ જ. હા,
અમે તમે શાંતિ રાખજો. હા,
હમ.
ગોલી, તમે ત્રણ જણા દારૂ પીવા બેઠેલા. અરે તું પેલા નારિયા સામું જોયેલું ભાઈ, અને આવો તરપ્યું નહીં, એ બાજુથી આવ્યું, પણ આ પંચ એટલે નોમ હાલતો નહીં, તો કોના આબરૂનો સવાલ હે.
હમ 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 હમ.
હાલે ખરો ને.
નેકર હેડ
જોયું
ઉસુરાજી હો બોલ,
હાવ હાવ
જોયું ને?
મુझे जुबान निकाल के બોલ.
માર તો પણ નોમાં ઉરું હો.
હાર બોલે હાલે ને.
ના હાલ,
પાંચ તો ના હાલે, પાંચમાં બે તો ન હાલે, એક લાવે તો ના હાલે.
ના હાલાય.
હારું ઓય ઊભી થા, ઓય નેકર ચાલ.
બે ના બે માર ને પેલું
હવે કઈ વારવા નહીં આયા.
કોણ જોડે પૂછાડાવું?
તો તમીઝથી વાત કરો, CID વાળા હે ભાઈ,
એ કેસ
કોણ જોડે?
ભુવાનો આ તો
ગમે તે માથે કેસ સોલ્વ થયો
પેલા તાર બોકલો ગમે તે એક જણો બોલો.
કોણ જોડે? ઓન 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 ખબર હે.
મને હારું
મગ મગ નડે
ઓમ બિહાર ઓમ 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 બિહાર
ઓન ઓન બે
હાલું
ઓમ બિહાર હોય.
હજુ કહું સાચું બોલ.
હું સાચું કહું, બોલે તો ખરો કે હું નહીં મારે, હું નહીં મારે, એવું ભૂલ થઈ ગયો હ,
પેલા મારે કેવી રીતે તમે
એક હડાવે ને સીપી.
હું હોઈ ગયો હ.
મારા બગડી જલા ચડ્ડાની સોગન ખા,
તમારે બગડી જેલા ચડ્ડાની સોગન,
અલે એક
બર્થડે ની બગડી જલા ચડ્ડાની સોગન બોલ.
બગડી જેલા ચડ્ડાની સોગન.
બગડે તો નહીં પાવ.
એક હડાવે તો ખબર પડે એમ કહું.
હા, પણ આ તો મારી સિસ્ટમ એવી.
હમ
દયા આવો
હમ.
ગંધાય કઈ
સાચું બોલો નહીં,
ના, હું કરું?
મારે થોડુંક દૂર જ પડે,
આપણે તો CID વાળા અહીંયા કેસ સોલ્વ કરવા ભૂવા ચોથી પછી બની ગઈ.
પણ આપણને ખબર પડે એવું અમને પાછું થોડું આબરૂ જાય સારું.
ઓ હારું, એ તમારે ક્યાં સાચી.
હમણાં આ પ્રૂફ પ્રૂફ મોગે તો.
હા, એ બરોબર.
એ કરી નાખો.
અને એક તાતા એને
અને તું વ્યવસ્થિત બે હો, જેમ ગરમ ગરમ દૂધ પી જાય એમ બે હું.
આ તો હારા છે હજી વાળા તો ભાઈ જાદુગર કે નાટક વાળા
ઓય અદબાર ટકાવાળી મારે તો બધું નાખી જાય
ખબર નહીં પડતી કશું.
ભાઈ. રિપોર્ટ આવે તને ખબર પડે ભાઈ. હમણાં થોડીક વાર બેસજો,
હમ.
હા
આમાં ખમા મજા કરીએ.
આવ્યો આવ્યો.
આમ કરજો સિમેન્ટની ગુણોનું આમ સેન્ટિંગ મજા.
ડોહા ચાલુ
શું થઈ?
શું કે
કે
એક શબ્દ ના બોલે, કોલ રેકોર્ડિંગ થાય. હાલો, સારું કે આપણને જે પેલી બોડી ભીજવાઈ એનું થયું ઘેર જતો રે? આ દયાના અભિજીત તેવા અહીં તો ઘેર ચલી જાય. ઓહો, મારું હારું પીન બે ફોન થઈ ગયો લે.
મને લાગેલું કે સતી ગયું એમ.
મને એવું જ લાગેલું.
હારું, હા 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 હો, તો ઘરે પેલો આવીએ.
બેઠે છે.
ભૂખ લાગી છે.
વધારે કિલો વધારે નાખજો એમ કહો બટાકા.
અમે તો ત્રણ જણા હી.
મરચાં બરચાં નાખજો લીલો લીલો.
એમની ચાર્જર ના હું
હા, એક એક આવે હંકા. હા હા હા
અને લાવવું તમારે
હા, મેં કહું
પડ્યું હોય
આ હરગવાન મૂર્ખાનું મેલી આવું ના સડે નહીં. એમ જરા પૂર્ણિમે ગલોડી પડી
તો કર્યું પછી ના દીદી.
તે ફરીને ધોઈ અને પાછી ફરીને વઘારી, તે અમે વધારે વધારે થઈ ગયું.
હમ. અલે ભૂખ લાગી હારું હવે.
તે વાંધો
ખીચડી બની હે ને, જે પેલા ઠેસર ઢૂંઢો કાઢીએ હે ને અને એનો બનાવે એવી.
હમ. હમ. લા બહુ કશી સીડી છે
તે વાંધો નહીં, આ તો આવવાનું છે ને આપણે.
હવે એ તો જઈએ તો ખબર પડે, એની લેબોરેટરી કરવી પડે.
એની લે બોટે કરી પડી.
તા
પણ હું કહું થોડુંક કોન્ટેક્ટ કરો ને ભાઈ બંને.
એટલે આપણે જે આયા અમે તમને વધારે બોલ્યા નહીં બોલ્યા.
હમ.
આપણે જવું ઘર બાજુ.
હેડો મેં કરી હવે તો આ તો ટાઈમ બહુ થઈ ગયો, ખાવું ગયા તો શીશડી હોય કશી હોય.
એ હારું
આનો અમને લઈ લે ને અડ્ડા વાળા.
ભલે ડોહો તો બની ગયો અમારે તો એક પેકમાં તો.
લે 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 લે. અરે બની ગયા, આગળ બની ગયું.
અરે એક હારું મને હારું છે ને.
અરે એક પેક બની ગયું.
બે બે
ડોહા હેલ્મેટ કઈ ગયો તારો?
બે મિનિટ તો ઊભો થમડે મને હારું.
અરે હેલ્મેટ લાલ ને ડોહાનો હેલ્મેટ લાલ.
ડોહાનો હેલ્મેટ લઈ જા
અરે
ઓય હેલ્મેટ લઈ.
અભિજીત, હેલ્મેટ લેતા.
ઓ પણ આ તો મને ખેટાડે.
ઓય તું બે જજાડો
હા ઓય
મળ્યા તા પછી.
હો
હેલ્મેટ.
ઓય દયા, હું કહું ઘેર પાછી બૈરી આગળ એ મારી વાતો ના કરતા.
બેટા નહીં
ના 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 કરીએ
આપણે કેસ સોલ્વ કરવા આવ્યા.
હેલ્મેટ ત્યાં હતા, હેલ્મેટ હેલ્મેટ એમ ભૂલી ગયો.
સારું ગાની જાય
શું વાત કરો?
ના ભાઈ.
તા હું ગે નાખું.
ગઈ નાખો.
અરે અડધી રાતે મડનો કેસરે આયો
આયો.
વાહ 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 વાહ
આહા આહા
અને દયાન અભિજીત ના સાથે હું તો લાયો.
વાહ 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 યાર
હું કેવું
મજા
સર, મજા
મજા આવી ને?
મજા.
આવી મજા આવી.
ચાલ ગાડી ઘુમા.
ચાવી તો દો.
ચાવી
અરે ચાવી દો ચાવી દો.
ચાવી દો દેની.
તમે તમે ભૂલી જાઉં.
પણ જેવું કાયેલું ગઈ સાલ ભરતી.
હા, શું કરે? હમું થતું તું?
મને કે મને શું કે પ્રદીપન તું મારું શું ખાલે?
હા હા,
તારી બોલી પ્રદીપન તું શું ખાલે?
સમજાવું એની જાતને.
બંદૂક માથા મારી દી, ગોળી ના મારી.
થઈ ગઈ થઈ ગઈ. હાલો.
અરે લે લે લે.
અલે લે મારા હારો.
અલે લે લે લે. ઓમાં તમે, ઓમાં આવો, તમે ઓમાં આવો.
વાહ,
તમને અહીંયા આવો ને, આ ગાડી હું જતરા પેલા ચાલુ કરો હતા તમે.
મને મારવા દે, નકર મરી હરી જાય ને માર માથા પડે. થઈ ગયો જોજે.
હા, નહીં પાછળ.
એક તો હઈ ગયેલો ને પાછો પાછા બે હું. અરે યો, બીજી પકડ.
હારા પકડ ના પકડ મારા હારા, તને લાય હું લેવા?
પેલી ખીચડી ઠંડી થઈ જશે. અભી ફોન આવેલો ચિત્રેલો.
અલે પડે, અલે પડે, અલે મેલ દે, મેલ દે.
જવા દે, તું જવા દે, હવે પકડી નહીં હું ટાઈટ.
અરે
મેં મારો ચડ્ડો પકડી ગયો. અરે આટલે એટલે શું થયું?
અરે અરે, આ હારું
અરે સરું નહીં થતું સારું ગાડી.
કોકની પેટ્રોલ કાઢી લીધી કહું,
એવું જ લાગે મને હારું. ચાલ, હું ક્યાં તો હતો.
કોક બોક જોઈ દો.
હા.
હે તારો અંધારામ સગરો કેડોમાં ઓફિસે જઈને રે. હાચું લે.